તપન પરમાર હત્યા કેસના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. આરોપી બાબર ખાન પઠાણ, શકીલ હુસૈન શેખ, એજાઝ હુસૈન શેખ અને શબનમ મંસૂરીને કોર્ટમાં રજૂ કરાયા. એક આરોપી વસીમ શેખને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. ચાર આરોપીઓને કોર્ટે બાવીસ નવેમ્બર સુધી ચાર વાગ્યા સુધીના રિમાન્ડ કર્યા મંજૂર. પોલીસે આરોપીઓના દસ દિવસના માંગ્યા હતા રિમાન્ડ. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસ હવે ઘટનાનું કરશે રિકન્સ્ટ્રક્શન.
ના ના, આપણે અમને ચડાવો પેલા, એમને ચડાવો ભાઈ.
કેમેરો નીચે.
પછી આપણે
દાદુ.
ચાલો, આપણે સ્ટાફ.
જી સર. અત્યારના જે આરોપી રજૂ કર્યા, કેટલા દિવસના રિમાન્ડની રજૂઆત કરી, કેટલા રિમાન્ડ?
જે બનાવ બન્યો છે, જે ગંભીર બનાવ બન્યો છે, એ આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા. તપાસ કરનાર અધિકારી મારફતે તમામે તમામ આરોપીઓના દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી. નામદાર કોર્ટે જે રીતે બનાવ બન્યો છે એની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, તો બાવીસ તારીખ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે. આ બનાવ જે બન્યો છે એ રાત્રિના સમયે જે કાવતરું રચીને એક જથ્થે તમામ આરોપીઓ ભેગા થઈ અને જે બનાવ કર્યો છે, એ લોકો જાણતા હતા કે બે તપન પરમાર છે તે અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, એના પપ્પા સામાજિક કાર્યકર રહેલા છે અને વિસ્તારમાં સારી એની ઓળખ છે, પણ જૂના ઝઘડાની અદાવત રાખી અને આને મારી નાખવાના ઈરાદે પોતાના હાથમાં ચપ્પુ રાખી અને આ જે આખો બનાવ બન્યો છે, બધા એને માર મારેલો છે. બધા તમામ આરોપીઓ એને માર મારી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ બનાવ બન્યા પછીથી ગુનાની અંદર વપરાયેલું ચપ્પુ પણ એ લોકોએ ફેંકી દીધેલું છે, એની તપાસ કરવાની છે. કયા કારણોસર આ બનાવ બન્યો છે, કોણ એની પાછળ છે, હજી અન્ય આરોપીઓ નાસ્તા ભાગતા ફરે છે, એ લોકોની પણ તપાસ કરવાની છે. આવા સંજોગોની અંદર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે બાવીસ તારીખે સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
કયા કયા આરોપીના નામ ખાસ કર્યા છે?
નામ તો મોઢે બધા નથી, પણ ટોટલ પાંચ આરોપીઓને પકડેલા છે, એમાંથી એક મહિલા છે.